ધંધુલીએ પૂછ્યું, કરવું શું? ભાગવતજી કહે છે, કોની સાથે બેસો છો, કોની સાથે રહો છો, કોની સાથે ઉઠો છો ને, આ તો બહુ મહત્વની વસ્તુ છે સાહેબ. તમારે તમે જેની સાથે રહો છો ને, તમારી સાથે રહેનારી વ્યક્તિ તમારું કલ્યાણ કરનારી હોવી જોઈએ. તમને કહ્યું ને, તમને સાહેબ બરબાદ કરનારી ના હોવી જોઈએ. હા, ભાગવતજી કહે છે. સુશીલાએ કહ્યું, એક કામ કર, આ ફળ ગૌશાળામાં જઈને ગાયને ખવડાવી દે. મરશે તોય ગાય, જીવશે તોય ગાય, કઈ થશે તોય ગાય. અને કોઈક વાર એવું બને છે સાહેબ, પુણ્યની પ્રસાદી જેના પ્રારબ્ધમાં હોય એને મળે છે, બાકી જેને મળે છે ને એને કિંમત નથી હોતી. જે ફળ પ્રાપ્ત થવાનું હોય છે એમના એમ રહી જાય છે, અન્ય ફળ અન્યને પ્રાપ્ત થઈ જાય છે સાહેબ. હા, ધંધુલીએ ગૌશાળામાં જઈને ગાયને ફળ ખવડાવી દીધું. સખી સુશીલાએ કીધું, એક કામ કર, આવતીકાલથી ખોટો દંભ કર કે મને દીકરો થવાનો છે. આ નામે તમે જોજો, અમુક બહેનોને રડતાય બહુ સરસ આવડે, નાટક કરતાય બહુ સરસ આવડે. આખો દિવસ વરાછામાં શોપિંગ કરે, આખો દી તમારે સવારના અગિયાર વાગ્યાને નીકળી જાય, રાતના નવ વાગ્યા સુધી. અને ઘેર આવીને કદાચ કંઈ કરવાનું હોય, હવે મારાથી નહીં થાય, બીપી વધી ગયું, લે ભાઈ. સુશીલાએ કહ્યું, ધંધુલી આવતીકાલથી ડોળ કરજે કે મને દીકરો થવાનો છે. આ નામે તમે જોજો, અમુકને ના હોય ને તો એ બધુંય બતાવે, અમુકની વાતો જ મોટી હોય. ભાઈ ગામમાં સામાન્ય ઘરમાં રહેતા હોય પણ શહેરમાં જઈને કઈ બાંધકામ ચાલતું હોય ને, આ તમારા ભાઈ બંધાવે છે, લે ભાઈ. બાબા એટલું બધું ખોટું ના બોલો કે સમય તમારાથી મોં ફેરવી દે. અમુકની વાતો જ હોય. હું તો કોઈ દિવસ ગાડી વગર ફરું નહીં, પણ પછી ખબર પડે કે સ્વભાવ એવો છે ને કે ભાઈને ભાડાની ગાડી કરી દેવી પડે છે. હા, ધંધુલી ડોળ કરવા મળી, મને દીકરો થવાનો છે. અને ભાગવતજી કહે છે, ખોટી વસ્તુ વહેલી મોડી પ્રગટ થયા સિવાય રહેતી નથી સાહેબ.
આત્મદેવ પ્રસન્ન થયા અને ભગવદ અનુગ્રહથી ગાયને ધીરે ધીરે નવ માસ પૂર્ણ થયા છે. સખી સુશીલાએ કહ્યું, ધંધુલી ચિંતા કરીશ નહીં, એક કામ કર, મને દીકરો થવાનો છે અને દીકરાનો જન્મ થશે, કોઈને ખબર નહીં પડે એ પ્રમાણે હું તારા ગોદમાં પધરાવી દઈશ, એના બદલામાં તું મને અમુક સંપત્તિ આપજે, મારે વચ્ચે પડું નહીં, તારું કામ પૂરું. પણ ધંધુલીએ કહ્યું કે તારા પતિને ખબર પડશે તો? અને ભાગવતજી કહે છે, અમુક બહેનો ઘણીવાર પરિવારથી એટલું બધું છુપાવતા હોય છે કે ખોટું જ્યારે બહાર આવે ત્યારે બહુ મોડું થઈ ગયું હોય છે સાહેબ. પૈસા માટે, સંપત્તિ માટે, મોજ સુખ માટે એટલું બધું જૂઠું ન બોલો જે જૂઠું બોલતા બોલતા પરિવારના લોકોના મન પરથી તમે ઉતરી જાઓ સાહેબ. એટલું બધું જૂઠું ના બોલો કે લોકોના મન પરથી તમે, અને એક વખત લોકોને ખબર પડે પછી તમારી વાતમાં હા હે હા કરે પણ વિશ્વાસ રાખે નહીં. હા, ભગવદ અનુગ્રહ થયો. સુશીલાએ કહ્યું, ધંધુલી સાંભળ, હું મારા પતિને કહી દઈશ કે મને મર કે જન્મતાની સાથે બાળક મૃત્યુ પામ્યો એટલે રાતોરાત બાળકને દટાવી દીધો, તારે વચ્ચે પડું ને મારું કામ પૂરું. અને કહ્યું છે, જે ઘરમાં માં જુઠ્ઠું બોલે છે એ ઘરમાં દીકરાઓને જુઠ્ઠું બોલતા આવડી જાય છે. જે ઘરમાં બાપ જુઠ્ઠું બોલે ને બાપ કહ્યું ને, જે ઘરમાં બાપ જુઠ્ઠું બોલે છે અને બાપ અવિવેક માર્ગે જાય છે એ ઘરમાં દીકરીના સંસ્કારો પણ બગડે છે. સાહેબ, ભાગવતજીમાં લખ્યું છે, બાપના સંસ્કાર દીકરીમાં આવે છે અને માના સંસ્કાર દીકરામાં આવે છે. એટલે ઘરમાં તમારો થોડો જો થોડો ઝઘડો થાય એટલે તરત કે, ઘરમાં થોડો ઝઘડો થાય ને એટલે બેન ઓલા તરત કે તું તારા બાપ બે હરખા.